નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામે, કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત એવા દીપકભાઈ દરબાર, કે જેમણે રીંગણીની ખેતી કરી છે. ઘણા બધા બાગાયતી પાકની ખેતી કરે છે, અલગ અલગ ખેતી પાક ઘણા બધા વાવેતર કરે છે, પરંતુ એમણે જે રીંગણીની વાવેતર કરેલું છે એની અંદર એણે આખી અલગ પદ્ધતિથી કરેલી છે. અને શું છે એ પદ્ધતિ અને એનાથી શું બેનિફિટ છે, તો આપણે વધારે એમની પાસેથી જ માહિતી લઈએ. સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
આભાર. મારું નામ દીપકસિંહ ચિમનસિંહ ઠાકોર. મારે રહેવાનું સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામમાં ને મેં ખેતી સાથે સંકળાયેલો જ છું ઘણા વખતથી ને મારું મૂળ કામ જ ખેતી છે. તો અમારે અહીંયા અવારનવાર એવું થતું હતું કે આ રીંગણ અમારા દેશી ગુલાબી અમારી લોકલ જાત છે સુરતની. તો એમાં એવું થતું હતું કે જે ટાઈમે અમે રીંગણ બનાવીએ તો એ રીંગણમાં અમે પાછી રીંગણ ચારથી પાંચ વર્ષ પછી જ બનાવી શકીએ.
હમ એટલે દર વર્ષે યા તો નીકળી જાય પછી પાછી બનાવી હોય તો
પછી પાંચ વર્ષ સુધી અમારાથી રીંગણ એક પ્લોટમાં નહીં બનાવાય.
હમ
એનું કારણ છે એમાં પ્રોબ્લેમ આવે, એવા બધા પ્રોબ્લેમ, ઉત્પાદન ઘટે, એમાં એવા એવા પ્રોબ્લેમ આવે કે તમારા માલ બેહેની મરણનું પ્રમાણ વધી જાય.
એટલે ઉત્પાદન ઘટે છે. હા, નીકળે નહીં.
હવે અમારે એવું હોય કે અમુક જ ખેતર એવા હોય કે ઊંચી જમીનવાળા હોય કે જે પાણીની નિતાર શક્તિ વધારે હોય, એવી જ જમીનમાં અમારથી શાકભાજી બને એવું હોય, કેમ કે આ ચોમાસામાં બનાવવાની વેરાયટી છે.
હમ હમ નીકળે, બરોબર છે. હા.
તો એના હારું આમાં એક વિકલ્પ શોધેલો છે કે જંગલી મૂળ, જે જંગલી છોડ હોય એની પર અમે ગ્રાફ્ટિંગ કરાવીએ છીએ.
હમ હમ બરોબર. એટલે એની આખી કઈ રીતની પદ્ધતિ છે?
એટલે એની એવી હોય કે જંગલી છોડને આપણે આ મોટા કરીએ, એની ઉપર દેશી છોડવાને કટિંગ કરીને ઉપર ચોંટાડીને સ્ટેપલર મારીને પંદર દિવસ જેવું એને રવા દઈ ને એકવાર ઉપર તમારો ગ્રોથ ચાલુ થઈ જાય એટલે એ લોકો જે હોય એ લોકો આપણને ખેડૂતને આપી દે નર્સરીવાળા.
હમ હમ હા હા આપે. એટલે ટૂંકમાં તમે તૈયાર નર્સરીમાંથી તૈયાર જ રોપાવતા હો.
હા, તૈયાર કરાવીએ, મતલબમાં અમે તૈયાર કરાવતા છે.
હમ અને આમ વેરાયટી કઈ છે?
અમે દેશી ગુલાબી અમારી સુરતની લોકલ વેરાયટી છે.
સુરતની દેશી ગુલાબી રીંગણ.
હા, એ જ અમે એ કરીએ.
અને ઉત્પાદનમાં રેગ્યુલર અને આ ક્રાફ્ટિંગ
ઉત્પાદનમાં રેગ્યુલર કરતાં થોડોક ફરક છે.
થોડોક ફરક આવે.
હા, ઉત્પાદન ઘણું સારું છે આમાં ને જમીનજન્ય રોગ એ ઓછા છે, પ્લસ વેધર ઇફેક્ટ, જેમ કે અમુક વાર આપણે અહીંયા એવું થતું છે કે વીસ ડિગ્રીની નીચે ઠંડી આવી જાય તો થોડુંક ઇફેક્ટ વધારે થાય, ઓછી થાય એમાં ઇફેક્ટ.
હમ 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 બરોબર. હમ
બાકી એમ જનરલી પેલા છોડવામાં ઇફેક્ટ વધારે જ જોવા મળે.
હમ હમ
આ તમે જોઈ લો, આ વર્ષે એટલો વરસાદ છે, તે વરસાદમાં આ રેંગણ મેં જુલાઈની બાર તારીખે રોપેલી છે.
હમ બરોબર છે. હા હા
હા, એમાં ડ્રોપિંગ આવતું છે, માલ ચાલુ થવાનો ખરેખર ટાઈમિંગ છે, માલ વરસાદના લઈને નથી ચાલુ થતો, પણ છોડવા તમે જોઈ લો, આવા છોડવા, હા, આવા છોડવા તમને રેગ્યુલર રેંગણના જોવા મળશે નહીં હાલમાં આ વર્ષની પરિસ્થિતિ પ્રમાણે.
હમ હમ એકદમ હેલ્ધી હેલ્ધી છોડ છે બધા. હમ નહીં મળે. બરોબર. હમ અને બીજું કે આપણે આજે સાઈડમાંથી અમુક છોડ નીકળેલા છે અને એમાં કાંટા છે રીંગણના છોડ.
હા, એ ગ્રાફ્ટિંગ જે રેગ્યુલર જે ગ્રાફ્ટિંગ હોય એના છોડ મૂળિયામાંથી નીચે નીકળવાના, એ આપણે કટિંગ કરાવ્યા કરવા પડે.
હા, અચ્છા, એ કટિંગ કરવા પડે, એમાં કોઈ પ્રોડક્શન આવે નહીં કે?
હા હા, ના, એનું કોઈ પ્રોડક્શન નહીં હોય.
બરોબર.
હમ.
એટલે ટૂંકમાં આમ કેટલા સમયથી તમે આ રીતે કરો છો? આ બીજું વર્ષ,
આ મારું બીજું વર્ષ છે. આજ આજ પ્લોટ અગાડી આ જ ખેતરમાં હતો.
ગયા વર્ષે હતો.
હા, ગયા વર્ષે એની અગાડી મેં રેગ્યુલર રેંગણ બનાવેલી.
અને આમ વાવેતરનો સમય કયો
અમે જનરલી જુલાઈમાં વાવેતર કરતા હોઈએ, એટલે અમારું કેવું છે કે નવરાત્ર અગાડી અમારા રેંગણ ચાલુ થાય તો અમને થોડોક બેનિફિટ ભાવનો સારો મળે.
ચાલુ થઈ જાય? એટલે અત્યારે ચાલુ હવે થવાની તૈયારી,
અત્યારે અમારો ફૂલ ઉત્પાદન એટલે માલ ફૂલ અમારો હોય, પણ આ વર્ષે વરસાદના લીધે થોડુંક ડ્રોપિંગ આવેલું છે અને લેટ છે.
લેટ છે. અને બીજું કે મેં ઘણા બધા જોયું રીંગણના પ્લોટ પૂરા થઈ ગયા આ વર્ષે, એટલે આ વરસાદની અંદર જુલાઈના જે રોપાણ હતા, તો એનું મતલબ શું કારણ હોઈ શકે?
હમ હમ વરસાદના લીધે, હા. હમ.
આપણે હજી એવો ને એવો હેલ્ધી છે છોડ બધા.
વરસાદ, ના ના, વરસાદનું જ કારણ છે મેઇન.
હમ
ને આ ગ્રાફ્ટિંગનું કારણ એ જ છે કે જ્યાં જમીન સારી છે, નિતાર શક્તિવાળી છે, ત્યાં હજુ છોડવા સારા છે.
હમ હમ
જ્યાં પાણીનો ભરાવો છે, બેડ ઊંચા કોઈના બન્યા નથી ને રેગ્યુલર જેણે બનાવેલી છે તે ખેડૂતને આ વખતે ભયંકર નુકસાન છે.
બરોબર. હમ હમ બરોબર. એટલે એક તો પેલું કે આપણે બેડ પદ્ધતિથી રોપાણ કરવું જોઈએ તમારા ખ્યાલથી.
હા હા.
આ બેડ પદ્ધતિ કરેલું છે એ હિસાબથી એક કારણ એ, બીજું કે ગ્રાફ્ટિંગ સિસ્ટમ, ગ્રાફ્ટિંગ પદ્ધતિનો તમે ઉપયોગ કર્યો
હમ સિસ્ટમ, હા, એમાં ખેડૂતને ઘણો ફાયદો છે, ઘણો ફાયદો છે.
એના એમાં ઘણો ફાયદો.
મેં આ છેલ્લા ત્રણ વર્ષથી આ પ્લોટમાં રેંગણ બનાવતો છું.
પછી આ જ રીતે રેગ્યુલર બનાવો.
હા, પહેલી વાર રેગ્યુલર બનાવી, પછી મારી પાસે બીજી કોઈ એવી જમીન નહીં મળે કે જેમાં રેંગણ બનાવું ને મારે દર વર્ષે રેંગણ બનાવું, કે આ છ મહિનાનો પાક હોય એટલે અમારે બીજા બધા ખેતરનું અમારું કેલ્ક્યુલેશન એવું હોય કે બીજા બધા આનું ત્રીજે દિવસે આવક ચાલુ રહી તો બીજા બધા ખેતરનું કામ ચાલ્યા કરે, ત્રીજે દિવસે અમારી પૈસા આવ્યા કરે.
હમ બરોબર. હમ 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 ચાલુ રહીએ, બરોબર. એટલે એક દિવસ છોડીને એક દિવસ તોડે વીણી હોય છે, બરોબર છે.
એક દિવસ વીણી હોય એની. હા હા. હમ
એક દિવસ છોડીને એક દિવસ એની વીણી હોય છે.
હમ હમ.
અને આમ અંદાજિત જોઈએ તો એક વીઘાની અંદરથી આમ કેટલું નીકળે પ્રોડક્શન?
મેં આમાં ગયા વર્ષે એક વીંગાની અંદર પચાસ મણનું ઉત્પાદન લીધેલું છે.
પચાસ મણનું, બરોબર.
હા
એટલે આમ અંદાજિત માર્કેટની વાત કરીએ આપણે ને આવકની વાત કરીએ તો આમ કેટલી થાય વીઘાની?
હા. માર્કેટમાં તો એવું છે ને કે ભાવ પ્રમાણે, પણ જનરલી તમારો ડિસેમ્બર જાન્યુઆરી સુધી તો લગભગ આઠસો હજારની આજુબાજુ ભાવ રહે જ, એટલે લગભગ આ બે લાખની આજુબાજુ વીંગું પડતું જ છે ખેડૂતને.
બે લાખની આજુબાજુ વીંઘું પડે એમ.
હા. હમ.
અને આમ આ વિસ્તારની અંદર એટલે કે અહીંયાની આજુબાજુના વિસ્તારમાં આમ શાકભાજીની ખેતી વધારે કે કઈ કયા પાકની વધારે ખેતી કરે લોકો?
અમારે એમ એવરેજ શેરડીવાળા ઘણું છે, પછી કેળ ને પછી શાકભાજી.
હમ બરોબર.
શાકભાજી અમને ત્રીજા નંબર પર આવતી છે.
અચ્છા, આ બાજુ ટૂંકમાં શાકભાજી ઓછું.
હમ. હા, શેરડી વધારે, પછી કેળ.
પછી ડાંગરનું ને એવું કોઈ વાવેતર?
ડાંગર આ બાજુ કોઈ બનાવતું જ નથી.
કોઈ નહીં, બરાબર છે.
હા
બીજો કોઈ તમે મતલબ ક્રાફ્ટિંગ સિસ્ટમથી તમે જે બનાવેલી છે રીંગણી, એને લઈને કોઈ આમ ખેડૂત મિત્રોને તમે મેસેજ આપવા માંગતા હોય ખાસ?
હા. જો પહેલે વર્ષે તમારે રેંગણ બનાવવી હોય તો તમે રેગ્યુલર બનાવો, નો ડાઉટ, પણ તમારે એ જ ખેતરમાં પાછી બનાવવી હોય બે વર્ષ ત્રણ વર્ષની અંદર તો તમે ગ્રાફ્ટિંગ એ કરો, થોડુંક મોંઘું પડતું છે આમાં, કેમ કે રેગ્યુલર દોઢ રૂપિયાનો છોડવો આવતો છે ને આ અગિયાર રૂપિયાનો પડતો છે.
હમ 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 અચ્છા, બરોબર છે.
ને થોડુંક આનો જ્યારે રોપીએ ત્યારે રોપતા ફેરી પ્લાન્ટેશન જ્યારે કરીએ ત્યારે થોડીક કાળજી લેવી પડે, કેમ કે જ્યાં ગ્રાફ્ટિંગ હોય તે તૂટી નહીં જવું જોઈએ, એટલે કાળજીપૂર્વક થોડુંક રોપવું પડે.
હમ હમ રોપવામાં વ્યવસ્થિત કરવું પડે. અને આમ રોપણની સાઈઝ કઈ એના માટે?
ત્યાં અમે આઠ બાય બે રોપતા છે.
આઠ બાય બે, એટલે આમ બે ફૂટ છોડે, બે ફૂટ ઊંચાનો.
હા, આ હા એ તો આ વરસાદના હિસાબે, બાકી આ ટાઈમે તમને અહીંયા જગ્યા નહીં મળે, ગ્રોથ એટલો હોય.
હમ હમ
આ હમણાં તમે વીસ પચીસ દિવસ વરસાદ નીકળી જાય તો આ ગ્રોથ અહીંયા ભેગો થઈ જાય. હા, એટલે આનો ગ્રોથ બી બહુ ફાસ્ટ થાય.
અચ્છા, બરોબર છે. હાઈટ પકડાઈ જાય. હમ હમ અને બીજું બધું વોટર સોલ્યુબલ ઉપયોગ કરો છો આની અંદર ટપક પદ્ધતિથી, એટલે એમ
વોટર સોલ્યુબલ પર જ ચાલે. હા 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 વોટર સોલ્યુબલ પર. ને જનરલી બધા ખેડૂતને મારી એ જ છે કે ભાઈ તમે ડ્રીપ એરિગેશનથી જ ખેતી કરો તો જ એમાં વધારે ફાયદા છે.
તો ડ્રીપ ઇરિગેશન લગભગ આપણે કેટલા વર્ષ, તમારા આઠ વર્ષ પહેલા આપણે મને તમારો માપ આવેલા હતા, એટલે આમ લગભગ આમ તમે કેટલા વર્ષથી ઉપયોગ કરો છો ટપક પદ્ધતિનો?
આઠ વર્ષ પહેલા તમે જ કરી, હા માપેલા, હા આઠ વર્ષ પહેલા. મારે બાર વર્ષ થયા.
બાર વર્ષથી તમે રેગ્યુલર ઉપયોગ કરો છો.
હા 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 મારે જનરલી હવે લગભગ મોટા ખે બધા જેટલા બી ખેતર છે તે બધા હવે ડ્રીપ એરિગેશન વાળા જ થઈ ગયા.
હા, બરોબર. એટલે બાર વર્ષમાં આમ એક વખત કરાવેલી કે કોઈ બીજી વખત?
હમ નહીં, આ તો ટોટલ બાર વર્ષ જ છે, કરાવી જ નથી, આ તો તે જ ચાલતી છે હજુ.
એટલે બીજી વખત ટૂંકમાં. અચ્છા, હા હા. ના, તો ઇરિગેશનનો પણ બહુ સારું છે ખેડૂતો માટે.
હા,
અને ખૂબ સરસ માહિતી આપી ગ્રાફ્ટિંગની અને દેશી ગુલાબી રીંગણનો જે પ્લોટ છે મિત્રો, આપ જોઈ શકો છો. દીપકભાઈએ આમ કંઈક અલગ જ રીતથી કર્યું છે, એટલે કે અલગ પદ્ધતિથી એમણે રોપાણ કરેલું છે. અને દર વર્ષે એમનું કહેવું છે કે એનાથી ઉપયોગ દર વર્ષે વાવેતર રીંગણીનું રેગ્યુલર દર વર્ષે એની અંદર કરી શકે છે. અને રીંગણીનું વાવેતર પૂરું થઈ જાય એટલે કે નીકળે કયા સમયે? આ
આ અમે લગભગ એપ્રિલ સુધી તો લગભગ એનામાં વીણી લેતા જ છે.
એપ્રિલમાં નીકળી જાય, પછી પાછું આવતા વર્ષે.
હા, પછી અમે એક ક્રોપ વચ્ચે લઈએ, એટલે એમાં અમે કાકડી લઈએ, દૂધી લઈએ, ગમે તે એક જે શોર્ટ ટાઈમનો ક્રોપ હોય, જે સમજો જુલાઈ મહિનાની આજુબાજુ નીકળી જાય, જુલાઈ મહિનામાં પાછું ખેતર તૈયાર કરીને પાછી રીંગણ જ રોપીએ.
બરોબર છે. એટલે હમ અચ્છા, હમ હમ બરોબર છે. તો ખૂબ સરસ રીંગણીના પાકની માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.